તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો ભાઈ, કે જયરાજભાઈ ઉપર આ તમે જુઓ મિત્રો, કરોડો રૂપિયાનો વરસાદ થયો. આ તમે લાઈવ જુઓ મિત્રો, તમને દેખાતી છે પાંચસો પાંચસોની નોટો. મિત્રો, દસ દસની નોટો તો આખું ગામ ઉડાડે, પણ પાંચસોની નોટ ઉડાડીને બતાવે ને તો જ ભાઈ હાવ જ કહેવાય. આ તમે જોઈ લો. અત્યારે મિત્રો જયરાજભાઈનો વીડિયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે ભાઈ, જેમાં જયરાજભાઈ એક પ્રોગ્રામની અંદર જાય છે ભાઈ, અને ત્યારબાદ ત્યાં તેમનું સન્માન કરવામાં આવે છે અને સન્માન એ રીતે કરવામાં આવ્યું કે એમની ઉપર કરોડો રૂપિયાનો વરસાદ કરી નાખવામાં આવ્યો. મિત્રો, તમે બધા લોકો જાણતા છો ક્યાંક ને ક્યાંક જયરાજભાઈ આહિર કે જે બહુ સારું કામ કરતા હતા જ્યારે બિપોરજોય વાવાઝોડું આવ્યું હોય ભાઈ, એટલું જ નહીં પરંતુ જ્યારે જ્યારે પણ ગરીબો ઉપર કાંઈ પણ એવું સંકટ આવ્યું હોય અથવા કોઈનું ઓપરેશન કરાવવું હોય અને જો આર્થિક સ્થિતિ ખૂબ જ વીક હોય અને ઓપરેશન ન કરાવી શકતા હોય તો એવા લોકો માટે પણ એક ભગવાનનું રૂપ બની અને આ આપણા માયાભાઈ આહિરના દીકરા એટલે જયરાજભાઈ આવ્યા હતા અને એમને આવા ઘણા બધા કામ કરેલા છે જેનું કોઈ આપણે કલ્પના પણ ન કરી શકીએ. મિત્રો, લોકોને ઘર બનાવી આપ્યા, કોઈનું ઓપરેશન કરી આપ્યું, એટલું જ નહીં પણ જ્યાં જેવી રીતે જરૂર પડે એવી રીતે ચોક્કસપણે જરૂર કરી છે ને આવનારા સમયની અંદર આ માણસ ધારાસભ્ય બનશે ભાઈ. આ તમે યાદ યાદ રાખો ને લખી રાખો ભાઈ. કેમ કેમ કે મિત્રો લોકોને એટલો બધો જયરાજભાઈ ઉપર વિશ્વાસ છે કે જેની કોઈ કલ્પના ન થાય ભાઈ. કેમ કે જેવી રીતે જરૂર પડે એવી રીતે જરૂર, અને એટલા માટે જ આ તમે જુઓ કે એમની ઉપર લાખો રૂપિયા ઉડાડવામાં આવ્યા. કેમ કેમ કે સાહેબ માણસ ભગવાનનું રૂપ ગણાય. આ એક બીજું ભગવાનનું રૂપ પણ તમે માની શકો ભાઈ, કેમ કે કોઈ પણ અને જ્યારે પણ જેવી જરૂર પડે એવી જરૂર હંમેશા માટે ગરીબોની કરી છે ભાઈ, અને એટલા માટે જ એમને સારા સંસ્કારો પણ લીધા છે. ક્યાંક એમનાથી ભૂલ થઈ છે પણ બધી ભૂલ ન થાય એ તમને પણ ખબર હશે. તો હવે તમે શું કહેશો આપણા જયરાજભાઈ વિશે? બાકી તમને વીડિયો પણ બતાવું સાહેબ. આ તમે વીડિયો જુઓ કે જ્યાં એમની ઉપર લાખો રૂપિયાનો વરસાદ થઈ ગયો. મિત્રો, ઘણા બધા તમે વીડિયો જોયા હશે પણ આ વીડિયો નહીં જોયો હોય તો ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.